નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સવારથી જ ચર્ચા ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટી પોતાનું લિસ્ટ અનાઉન્સ કરી શકે છે, જેની અંદર ગુજરાતની 7 થી 8 એવી સીટો હશે જેના ઉપર કેન્ડિડેટના નામ અનાઉન્સ થઈ શકે છે. હવે આ ઘોષણા ક્યારે થશે તેને લઈને સખત ચર્ચાઓ ચાલી રહી છે. કઈ સીટ ઉપર કોણ હશે અને કોનું નામ આવશે, અને સૌથી વધારે લોકોને જે દિલચસ્પી છે એ છે કે ચૈતર વસાવાની સામે ભારતીય જનતા પાર્ટી કોને ઉમેદવાર બનાવે છે, મનસુખ વસાવાને ત્યાંથી રિપીટ કરે છે કે નથી કરતા. આપણી સાથે આ દરેક વિષય ઉપર વાતચીત કરવા માટે અત્યારે જોડાઈ ગયા છે પત્રકાર chintan acharya, ભાસ્કરના જર્નલિસ્ટ છે, વર્ષોથી ગાંધીનગર કવર કરે છે. ચિંતન, સવાલ તને એ પૂછી રહી છું કારણ કે જે ન્યૂઝ અત્યારે અમારી પાસે આવી રહ્યા છે તેના પ્રમાણે BTP અને CR Patil, Chhotu વસાવાના જે દીકરા છે mahesh vasava અને CR Patil વચ્ચે પહેલી મુલાકાત થઈ ચૂકી છે, એટલે chaitar vasava માટે એક મોટો ઝટકો માની શકાશે?
મુલાકાત થઈ છે એટલે સ્વાભાવિક રીતે કોઈ રાજકીય ગોઠવણ હોઈ શકે. એટલે હું એવું માનું છું ત્યાં સુધી હવે mahesh vasava છે એ આ આખા જે એમનો વિસ્તાર છે, કારણ કે એમનું આમ તો જોઈએ તો દેડિયાપાડા અને ઝઘડિયા પૂરતું મર્યાદિત છે વર્ચસ્વ બંને પિતા પુત્રનું, પણ છતાં હવે ભરૂચ બેઠક છે એમાં આ બે સિવાય બીજી 5 બેઠકોનો પણ સમાવેશ થાય છે. તો હું એવું માનું છું કે હવે ત્યાં આગળ એક ત્રીજા કોઈ અપક્ષ અથવા તો બીટીપીની જે પોતાની પાર્ટી છે એના કોઈ ઉમેદવારને પણ તેઓ ઊભો રાખી શકે, જેથી કરીને ચૈતર વસાવાનું જે વોટ બેંક છે આદિવાસીઓની સમર્થન કરનારી, એમાં કોઈ ફૂટ પડી શકે. એટલા માટે ગોપી કે મેં જે અભ્યાસ કર્યો છે એ પ્રમાણે હું તમને કહું છું કે આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને ઊભા તો રાખ્યા છે પોતાના કેન્ડિડેટ તરીકે અને સાથે કોંગ્રેસે એમને સમર્થન પણ જાહેર કરી દીધું છે. પણ ઓવરઓલ તમે જુઓ ને તો ત્યાં આગળ દેડિયાપાડા જે ચૈતર વસાવાની પોતાની સીટ છે એની ઉપર તેમને પોતાને ટોટલ વોટના 51% વોટ મળ્યા હતા અને બીજી ઝઘડિયા છે જેમાં 10% જેવા કંઈક વોટ મળ્યા હતા. પણ બીજી જે બાકીની 5 સીટો છે ત્યાં આગળ તો ચૈતર વસાવાના જે આમ આદમી પાર્ટીના જે કેન્ડિડેટ હતા એમને હાર્ડલી 2%, 5% એવા વોટ મળ્યા છે. એટલે આમ એટલો પ્રભાવી ચહેરો નથી. પણ હવે આ ગોઠવણ કરવા પાછળનું કારણ એક એ હોઈ શકે કે જેમ બીજેપીએ ઈચ્છા રાખી છે કે 5 લાખ કરતા વધારે વોટથી વિજય મેળવવો જે પોતાના રાઇવલ હોય, કન્ટેસ્ટિંગ રાઇવલ, એની સરખામણી, તો એ ટાર્ગેટ અચીવ કરવા માટે થઈને ચૈતર વસાવાના વોટમાં અમુક રેન્જ પડાવવા માટે અથવા તો એના વોટ ખાઈ જવા આ જે વસાવા પિતા પુત્રની જે બેલડી છે, મહેશ વસાવા, છોટુ વસાવા, એ પોતાના કેન્ડિડેટ્સ ઊભા કરે અથવા તો મહેશ વસાવા પોતે ઊભા રહે. જોકે હવે એટલા પ્રભાવી એઓ રહ્યા નથી તેઓ બંને, પણ છતાંય ક્યાંક ઇન્ફ્લુઅન્સ કરવા માટે થઈને પણ, વોટ્સ ખેરવવા માટે થઈને પણ એ લોકો ઊભા રહે, કારણ કે બીજેપી એમને કોઈ રીતે એક્સેપ્ટ કરી શકે એમ છે નહીં. બીજેપીના કિસ્સામાં એમના માટે કોઈ એન્ટ્રી છે નહીં. પણ સ્વાભાવિક રીતે તમે અગાઉ પણ જોયું હશે કે રાજ્યસભાની ચૂંટણીઓ થાય ત્યારે અંદરખાને બીટીપી અને જે તે વખતે જેડીયુમાં હતા, કારણ કે જેડીયુનું ભંગાણ થયું શરદ યાદવ અને નીતિશ કુમાર વચ્ચે, એ પછી તેઓએ બીટીપી પાર્ટી બનાવી, કારણ કે જેડીયુ નીતિશ કુમાર પાસે ગયું અને છોટુ વસાવા શરદ યાદવના પટ્ટશિષ્ય હતા, એટલે એમણે નવી પાર્ટીની સ્થાપના કરી. તો એ બંને વખતે જેડીયુના ધારાસભ્ય હતા એ વખતે અને પછી બીટીપીના ધારાસભ્ય બન્યા એ વખતે પણ તેમનું જે વલણ રહ્યું છે રાજકીય રીતે, એમાં તેમણે ભાજપ તરફી જ બતાવ્યું છે, ત્યારે કોંગ્રેસ તરફી રહ્યા નથી તેઓ. ઇવન અહેમદ પટેલની ચૂંટણી જ્યારે રાજ્યસભાની થઈ ત્યારે પણ એમણે ક્રોસ વોટિંગ કર્યું હતું. એમના પાર્ટીએ ભલે નક્કી કર્યું હતું કે બીજેપીને વોટ નહીં આપવું, કોંગ્રેસને વોટ આપવું, પણ છોટુ વસાવાએ બીજેપીને વોટ આપ્યો હતો. એટલે સ્વાભાવિક રીતે એમની વચ્ચે જે છે ને કેટલીક ગોઠવણ છે બીજેપી અને વસાવા, એટલે છોટુ વસાવા અને મહેશ વસાવાની પાર્ટી વચ્ચે, એ રાજકીય ગોઠવણ છે, કેટલીક આર્થિક ગોઠવણો પણ છે. તમે સમજી શકો છો કે કેવા પ્રકારની આર્થિક ગોઠવણો હોઈ શકે. એટલે આ બધી વસ્તુઓને જોતા મને એવું લાગે છે કે તેઓ ફરી એક વખત અહીંયા ચૈતર વસાવાના વોટમાં એક ડેન્ટ પાડવા માટે, એમના કેટલાક વોટ્સ ફેરવી નાખવાના આશયથી કદાચ પોતાના કેન્ડિડેટ્સ ઊભા રાખે. બાકી એના CR Patil અને મહેશ વસાવા વચ્ચેની બેઠકને લઈને કોઈ મોટી બીજી કોઈ ગોઠવણ થાય અને બીજા કોઈ પરિમાણો નવા ઊભા થાય એવી સ્થિતિ ખૂબ ઓછી છે. અને મહેશ વસાવાને છોટુ વસાવા છે એ ભરૂચ અને એમાં ઝઘડિયા અને ડેડિયાપાડા સિવાય બહાર એટલા સાપેક્ષ પણ નથી. એટલે માની લો કે એમની પાર્ટીના બીજા કેન્ડિડેટ્સ બીજી આદિવાસી બેઠકો ઉપરથી કન્ટેસ્ટ કરે પણ ખરા, તો એમના માટે ડિપોઝિટ જતી રહે અથવા તો સાવ જેને કહીએ અપમાનજનક હાર સહન કરવી પડે એ પ્રકારની સ્થિતિ થાય. એટલે એ વસ્તુ કરવાને બદલે ક્યાંક આ ભરૂચ જે લોકસભાની બેઠક છે એમાં પોતાના કેન્ડિડેટ ઊભા રાખીને ક્યાંક બીજેપીને ફાયદો કરાવે અપ્રત્યક્ષ રીતે, પરોક્ષ રીતે, એ સ્થિતિ હોઈ શકે.
ચિંતન, આપને શું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું શું થશે? કારણ કે 6 ટર્મ સાંસદ રહ્યા છે અને હવે ત્યાં આગળ મનસુખ વસાવાને લઈને એન્ટી ઇન્કમ્બન્સી પણ ઘણી વધારે છે. ઉમેદવાર આમ આદમી પાર્ટી કોંગ્રેસના અનાઉન્સ થઈ ચૂક્યા છે, એટલે મનસુખ વસાવાને બદલવાના ચાન્સીસ કેટલા?
જો એન્ટી ઇન્કમ્બન્સી વાળી વાત આપણે જે કહીએ છીએ એ આપણને એવું લાગે છે કે ત્યાં આગળ એન્ટી ઇન્કમ્બન્સી મનસુખ વસાવાની વિરુદ્ધમાં છે, પણ મારો જે વ્યક્તિગત જે અપ્રોચ રહ્યો છે અને ત્યાંના કેટલાક લોકો સાથે જે મારી ચર્ચા પણ રહી છે એ જોતા મને એટલું તો ખ્યાલમાં આવે છે કે મનસુખ વસાવા બીજેપીના એવા નેતા છે કે જેને એ અવોઇડ કરી શકે એમ નથી. એટલે મનસુખ વસાવા એમના ત્યાં જે વસાવા કમ્યુનિટી છે આખા ભરૂચ મત વિસ્તારમાં, એમાં ખૂબ પોપ્યુલર ફિગર છે. બીજું તમે જુઓ કે મનસુખ વસાવાને તેમને ન આપવા હોત ટિકિટ તો એ ના આપે, કારણ કે એ કંઈ એસટી માટેની અનામત બેઠક તો છે નહીં, તો કેમ એ બેઠક ઉપર એ સતત એમને આપી છે? તો એનું કારણ એ છે કે મનસુખ વસાવાની પોપ્યુલારિટી ખૂબ સારી છે ત્યાં આગળ, એટલે એને અવોઇડ બીજેપી એ રીતે ન કરી શકે. પણ બીજું હું તમને કહીશ કે 6 ટર્મથી તેઓ ચૂંટાતા આવ્યા હોય અને સ્વાભાવિક રીતે ઉમેદવારો હવે જે નવા આવશે એવી પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે, તો એવા સંજોગોમાં મનસુખ વસાવાને નારાજ ન કરી અને કોઈક નવા કેન્ડિડેટ એમની પસંદગીના અથવા તો એવો સજેસ્ટ કરી એવા પ્રકારના, અન્યથા જો કોઈ નવું જ કેન્ડિડેટ હોય તો પણ મનસુખ વસાવાની નારાજગી દૂર થાય એવું કોઈ એક બીજો એક ઉપક્રમ ઊભો કરીને એમને સમજાવવામાં આવે, એ પ્રકારની સ્થિતિ હોઈ શકે. એટલે હું એમ નથી કહેતો કે મનસુખ વસાવાને આ વખતે રિપીટ કરવામાં આવશે, પણ જો નવા કેન્ડિડેટ આવશે તો એમના મનસુખ વસાવાને ટૂંકમાં સાવ નિરાશ કરવામાં નહીં આવે. ભલે એમનું ઘણા બધા આપણે જોયું છે કે એમનું વલણ જે રહ્યું છે બોલવાનું, જાહેરમાં એમનું વર્તન, ક્યારેક કેટલાક વિડીયો વાયરલ થયા એના ઉપરથી આપણને એવું લાગે કે તેઓ ખૂબ દબંગ પ્રકારના નેતા છે. ક્યારેક ક્યારેક એમના પાર્ટીના જે નેતાઓ છે એના પણ વિરોધમાં ક્યારેક કંઈક ચર્ચાઓ કે વાતો કરતા હોય છે. પણ હું એવું કહી શકું કે તેમને સાવ દરકિનાર નહીં કરે બીજેપી, પણ કેટલેક અંશે તેમને સાચવી પણ લેશે. અને મને એવું લાગે છે કે જો એમને કાપે નહીં, હા કાપે નહીં કદાચ, અને ફરી રિપીટ કરે તો પણ મને આશ્ચર્ય નહીં થાય એટલું કહું છું.
તેમને સાચવી લેવાની વાત છે કદાચ એમને કાપે નહીં. અને ચિંતન, એક સવાલ એ પણ છે કે રાજકોટ સીટને લઈને અને ખાસ કરીને મનસુખ માંડવિયાને લઈને ચર્ચા ભયંકર થઈ રહી છે કે મનસુખ માંડવિયા ક્યાંથી લડશે, કેન્દ્રીય મંત્રી છે અને તેમને અને રૂપાલાને બંનેને ટિકિટ આપશે કે નહીં આપે, અને મનસુખ માંડવિયા ક્યાંથી ચૂંટણી લડી શકે, કારણ કે લેવા પટેલ સમુદાયથી આવે છે.
જો મનસુખ માંડવિયા લેવા પટેલ સમુદાયના છે અને એમને હજુ એમના માટે રાજકીય મજલ જે છે એ ખૂબ લાંબી છે, હજુ એમની ઉંમર નથી થઈ, યંગ છે, એટલે સ્વાભાવિક રીતે એમના માટે ઘણા બધા સ્કોપ છે. આ વખતે તેમને રાજ્યસભામાં રિપીટ નથી કર્યા, એટલે સ્વાભાવિક રીતે ગણતરીપૂર્વક તેમને લોકસભા લડાવવી એ પ્રકારનું એક સંકેત એમને મળ્યો હશે ને એ રીતે પાર્ટીએ પણ અન્ય લોકોને પણ એ સંકેત આપ્યો છે. હવે વાત આવે છે કે કઈ બેઠક, તો બેઠકમાં જોઈએ તો મનસુખ માંડવિયા પોતે લેવા પટેલ સમુદાયના નેતા છે, એટલે જ્યાં આગળ લેવા પટેલ સમુદાય છે અને જ્યાં ભાજપ કન્વેન્શનલી લેવા પટેલના નેતા જે છે એમને તક આપતા રહે છે, એવી બેઠકની જો વાત કરીએ તો એમાં એક છે પોરબંદર, એક છે અમરેલી. આ બે બેઠકો સૌરાષ્ટ્રની એવી છે કે જ્યાં લેવા પટેલ સમુદાયના નેતાઓને ટિકિટ મળે છે. હવે પોરબંદરમાં મનસુખ માંડવિયાને ટિકિટ મળે એવું એટલા માટે ન ગણી શકાય, કારણ કે એ જે પટ્ટો છે એમાં રાજકોટનો જે હિસ્સો છે, જ્યાં રાજકોટના જે ગોંડલ સહિતના જે વિસ્તારો છે, ત્યાંના ઉપલેટા, ધોરાજી, આ બધા વિસ્તારો એ પોરબંદર બેઠકમાં સમાવેશ છે. એટલે ત્યાં આગળ મનસુખ માંડવિયાને કદાચ ન લડાવે તો હું એવું માનું છું કે અમરેલીમાં એક તક રહેલી છે એમને લડાવવાની. બીજું કે ભાવનગર બેઠક ઉપર કોળી નેતાને અત્યાર સુધી ભાજપ ટિકિટ આપતી રહી છે અને કોળી નેતા જ ત્યાં આગળ લડે છે ભાજપમાંથી, અને ભારતીબેન શિયાળના કારણમાં, કારણ કે ભારતીબેન શિયાળ અગાઉ તો રાજેન્દ્રસિંહ રાણા જેઓ ક્ષત્રિય હતા અને એ બે ટર્મ સુધી સાંસદ પણ રહી ચૂક્યા છે. એટલે કોઈ એવો અપવાદ કે એવો સિદ્ધાંત પણ નથી કે માત્ર આ જ જ્ઞાતિને ત્યાં આગળ ટિકિટ આપવી. પણ હાલમાં જે મતદાતાઓની જે આખી સંખ્યા છે અને તેનું જે એક સિસ્ટમ આખી જે છે સોશિયો પોલિટિકલ, એ જોતા એવું લાગે કે ત્યાં આગળ જો કોળીને ટિકિટ આપે બીજેપી તો મનસુખ માંડવિયા માટે અમરેલી બેઠક નક્કી ગણી શકો તમે અત્યારથી. બાકી મનસુખ માંડવિયા પોતે ભાવનગર જિલ્લાના વતની છે, પાલીતાણાના છે, એટલે એમને ત્યાંથી લડાવવામાં આવે તો મને નવાઈ નહીં લાગે. કોળી મતદાતાઓને સમજાવવા માટે અથવા તો એમને કન્વિન્સ કરવા માટે બીજેપી પાસે બીજા રસ્તા ચોક્કસ હશે એવું હું કહી શકું છું. એટલા માટે કારણ કે કોળીને એક ટિકિટ જુનાગઢમાં પણ મળે છે, સુરેન્દ્રનગરમાં પણ મળે છે કોળીને, અને ત્રીજી ભાવનગરની છે. તો એ ડેમોગ્રાફિક ચેન્જીસ બીજેપી પ્રયોગાત્મક રીતે કરે, કારણ કે આ બીજેપી હંમેશા પ્રયોગ કરતી રહે છે અને કોઈ એક જ પેટર્ન ઉપર ચાલવાવાળી આ પાર્ટી નથી. એટલે હું એવું માનું છું કે ત્યાં સુધી ભાવનગર અને અમરેલી બંને બેઠકોમાં મનસુખ માંડવિયાને તક મળી શકે. હવે તમે જે વાત કરો છો પુરુષોત્તમ રૂપાલાની, તો પુરુષોત્તમ રૂપાલા પોતે કડવા પાટીદાર નેતા છે. આમ મોટું નામ છે બીજેપીનું, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, હાલમાં કેન્દ્રમાં મંત્રી છે, બે ટર્મથી તો મંત્રી રહે જ છે. પોતે કડવા પાટીદાર નેતા હોવાથી સૌરાષ્ટ્રના એકમાત્ર બેઠક એવી છે જે રાજકોટ બેઠક, કે જેમાં કડવા પાટીદાર નેતાને બીજેપી તક આપે છે, કારણ કે ત્યાં કડવા પાટીદાર, મોરબી જિલ્લો ખાસ તો મોરબી જિલ્લામાં કડવા પાટીદારના બહુ જ મતો છે અને એ રાજકોટ લોકસભા બેઠક હેઠળ સમાવેશ છે. એટલે એ ઇક્વેશન જોતા પુરુષોત્તમ રૂપાલા માટે રાજકોટ બેઠક એક ગણી શકાય કે જ્યાંથી તેમને તક મળી શકે ફરી જો લોકસભાની ચૂંટણી લડવાની હોય તો. પણ હવે તમે જુઓ કે છેલ્લા કેટલાક સમયથી ત્યાં આગળ ઘણી બધી ખેંચતાણ ચાલી રહી છે. એમાં લેઉવા પાટીદાર પણ ટિકિટ માગી રહ્યા છે, કડવા પાટીદારો પણ ટિકિટ માગી રહ્યા છે. વિજય રૂપાણીએ તો ત્યાં સુધી કહી દીધું કે ભાઈ મોહન કુંડારિયાના નામ સામે વાંધો શું હોય, એ પોતે હાલમાં સાંસદ છે મોહન કુંડારિયા, અગાઉ મંત્રી પણ રહી ચૂક્યા છે મોદીની કેબિનેટમાં રાજ્ય કક્ષાના, તો એમને ફરી રિપીટ કરવામાં ખોટું શું છે? એમની આગળ પાછળ કોઈ કંટ્રોવર્સી પણ નથી, તો શું વાંધો છે એમ? તો સ્વાભાવિક રીતે ત્યાં આગળ જે જ્ઞાતિ જાતિની જે ખેંચતાણ છે એ ખૂબ લાંબી છે. એટલે આવા સંજોગોની અંદર પરસોત્તમ રૂપાલાને બીજેપી તક આપશે રાજકોટ બેઠકમાંથી કે પછી અમરેલી, સ્વાભાવિક રીતે માની લો કે અમરેલીમાં જો કદાચ એમનું વતન મૂળ અમરેલી છે રૂપાલાનું, તો ત્યાં આખું ઇક્વેશન થોડું ચેન્જ થઈ જાય, કારણ કે ત્યાં કડવા પાટીદારોના ની વસ્તી છે, પણ ત્યાં લેવા પાટીદારોની વસ્તી વધુ છે પ્રમાણમાં. તો એવા ઇક્વેશન પણ ચેન્જ કરવા પડે. એટલે જેમ કહું છું, અગાઉ પણ મેં કહ્યું કે બીજેપી પ્રયોગ કરતી રહે છે, કોઈ એક પેટર્ન કે કોઈ એક સિદ્ધાંત પ્રમાણે ચાલવું, સિદ્ધાંત એટલે કોઈ એક થિયોરી, પ્રિન્સિપલની વાત નથી, તો કોઈ એક થિયોરી પ્રમાણે ચાલવું એ પ્રકારની બાબતમાં બીજેપી માનતી નથી. અને આપણે જોયું છે કે ઘણા બધા સરપ્રાઈઝ આપ્યા છે. તો જો સરપ્રાઈઝ આપવું જ હોય તો રૂપાલાને ત્યાંથી અમરેલીમાંથી પણ લડાવી શકે. પણ હવે આ બધી વસ્તુ જુઓ ને તો ઉપર છે. એટલે મને હજુ તો એવું લાગે છે કે કદાચ રૂપાલાની બેઠક ઉપર કદાચ સંકટ પણ હોય તો કંઈ કહેવાય નહીં, કારણ કે રૂપાલાને હવે તેઓ ફરી એક વખત ટિકિટ આપે છે કે શું કરે છે એ પણ હવે જોવું પડશે.
ચિંતન, એક સવાલ, આજે અચાનક જ નામ આવી ગયું વિજય રૂપાણીનું, કે વિજય રૂપાણી પણ રાજકોટની સીટ ઉપરથી ચૂંટણી લડી શકે છે. આ વાતમાં અચ્છા, તમને નથી લાગતું?
મને નથી લાગતું.
અને કેમ નથી લાગી રહ્યું?
ના, એટલા માટે હું તમને એનું કારણ કહું કે વિજય રૂપાણી ચૂંટણી લડી શકે છે એ બાબત માત્ર ને માત્ર એક ક્યાસ અને એ ડોટ કનેક્ટ કરીને કરવામાં આવ્યો, એટલા માટે કે મેં જોયું કે કેટલાક દિલ્હીના માધ્યમોમાં સમાચારો આવ્યા કે બીજેપી જે પહેલી યાદી આજે અથવા આવતીકાલે જાહેર કરશે એમાં આટલા આટલા નામ હશે, એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, આ બધાના નામ બેઠક સાથે આવ્યા. એમાં કોઈ શંકાય નથી કે એમને કોઈ એ જગ્યાએથી ચૂંટણી લડતા રોકી પણ ન શકે અને કોઈ ચેન્જીસ પણ ના થાય એમની કન્વેન્શનલ જે બેઠકો છે એમાંથી. એટલે એ બહુ ઇઝી વે તરીકે એ ફ્લોટ કરી દેવાયા સમાચારો. પછી બીજા સમાચાર એવા પણ એની સાથે સાથે આવ્યા કે કેટલાક રાજ્યોના પૂર્વ મુખ્યમંત્રીઓને પણ તક આપવામાં આવશે. એમાં વિજય રૂપાણીનું નામ એ રીતે અંદર જોડી દેવાયું કે ગુજરાતમાંથી પણ. હવે દિલ્હીમાં બેઠેલા કદાચ જે આપણા પત્રકારો છે એમના સોર્સિસ એટલા સારા હોઈ શકે, હું એવી ના નથી પાડતો કે એવું નહીં બને, અને એમને કદાચ ક્યાંકથી હિન્ટ મળી પણ હોય કે વિજય રૂપાણીને ટિકિટ મળશે તો અલગ વાત છે. પણ અહીંની જે આખી પોલિટિકલ અને સોશિયલ સિસ્ટમ છે એમાં વિજય રૂપાણી અને એ પણ રાજકોટ બેઠક ઉપર ફિટ બેસે કે કેમ એનું મને આશ્ચર્ય છે. એટલે જો કાલે ઉઠીને વિજય રૂપાણી માટે ટિકિટ જાહેર થઈ જાય રાજકોટથી, તો હું એમ નહીં કહું કે આ ખોટું થયું અથવા તો મને મારા માટે આંચકા સ્વરૂપ છે, કારણ કે હું સમજુ છું કે બીજેપીની જે કામ કરવાની પદ્ધતિ છે આવી જ છે આશ્ચર્ય સર્જવાની. પણ જે હું જે સમજુ છું એ જોતા મને થોડું ઓછું લાગે છે, કારણ કે એટલા માટે જોઈએ ને તો પછી નીતિન પટેલ, પછી આરસી ફળદુ, પ્રદીપસિંહ જાડેજા, આ બધાના માટે પણ તકો ઊભી કરવી પડે તો, અથવા તો એ લોકોની નારાજગી વોરવી પડે કે ભાઈ આટલા બધા જે લોકોને એક સાથે તમે મિનિસ્ટ્રી સરકારમાંથી ડ્રોપ કરી દીધા હતા, વિજય રૂપાણીની સરકાર જ્યારે એનું પતન થયું અને ભૂપેન્દ્ર પટેલની સરકાર આવી ત્યારે આ બધા જ મંત્રીઓની પાસેથી મંત્રી પદ લઈ લેવામાં આવ્યું હતું. હવે આ જે મેં ચાર નામ લીધા એ ચારમાંથી તો કોઈ ધારાસભ્ય પણ નથી હાલ આજની તારીખે.
તો એ બધાના માટે શું ફોર્મ્યુલા બનાવી? તો એમને અસંતોષ થાય, ક્યાંક નારાજગી થાય, ભલે એના ઉપચારો ઘણા બધા પાર્ટીના હાઈકમાન્ડ પાસે હશે, પણ એવું કેમ આવું વાતાવરણ પણ શું કરવા ઊભું કરે પાર્ટી, એ પણ મને લાગે છે. એટલે એ જોતા હું એવું કહી શકું કે કદાચ વિજય રૂપાણી માટે એવી શક્યતાઓ હોય કે એમને લોકસભામાંથી ચૂંટણી રાજકોટમાંથી અથવા તો બીજી કોઈ બેઠકમાંથી ગુજરાતમાંથી લડાવે. અમદાવાદ પૂર્વ એ બેઠક હું માનું ત્યાં સુધી એના માટે સેફ છે, જો એમને ત્યાંથી લડાવવી હોય તો, કારણ કે અમદાવાદ પૂર્વ અને બીજી વડોદરા બેઠક, આ બે બેઠક છે એમાં ક્યાંય કોઈ તમારે ઇક્વેશન જોવા નહીં પડે, કારણ કે વડોદરા બેઠક ઉપરથી નરેન્દ્ર મોદી લડે, નરેન્દ્ર મોદી સાથે લાગણી ચોક્કસ હતી, પણ એ લોકલ નથી, એટલે જે લોકલ અથવા તો કાસ્ટ ઇક્વેશન વાળું ત્યાં આગળ કોઈ મજબૂત એવું કંઈ ફેક્ટર નથી, તો ત્યાં તમે કોઈ પણ વ્યક્તિને લડાવો તો જીતી જાય. સેમ વે તમે અમદાવાદ પૂર્વ બેઠકની વાત કરો તો પરેશ રાવલ, જેને અહીંયા ગુજરાતના રાજકારણમાં કોઈ જાણતા નતા, બોલિવૂડના એક વિલેન અને કોમેડી કલાકાર તરીકે બધા જાણતા હતા, પણ એમને 5 વર્ષની ટર્મ ભોગવી છે અહીંયા સાંસદ તરીકે, પણ એ દરમિયાન શું કામ કર્યું આપણને ખબર છે, અને પછી એમને રિપીટ ન કરવામાં આવ્યા. હાલ હસમુખ પટેલ છે, પણ એ બેઠક છે ખૂબ સેફ છે. એટલે જે માની લો કે બીજેપીને એવું લાગે કે આ નેતા છે એને અમારે સંસદમાં લઈ જવા છે અને એમને કોઈ ચોક્કસ એક પદ આપવું છે, પણ એમને કોઈ કાસ્ટ ઇક્વેશન સપોર્ટ કરતી નથી, કોઈ બેઠક એવી નથી કે જે એમને મૂકીએ તો ત્યાં આગળ એ બેઠકમાં વોટર્સમાં નારાજગી અથવા તો અસંતોષ જોવા મળે એવું તો ન મળે, એવું શોધવું હોય તો અમદાવાદ પૂર્વ અને વડોદરા બેઠક છે જે વિજય રૂપાણી જેવા કેન્ડિડેટ માટે સેફ ગણી શકાય. જો એમને ટિકિટ આપીને ચૂંટણી લડાવવી હોય અને એને સંસદમાં લઈ જવા હોય તો એ બેઠક છે ચોક્કસ.
તમને લાગે છે નીતિન પટેલ ચૂંટણી લડશે આ વખતે? કારણ કે નીતિન પટેલ મહેસાણાથી પણ એમનું નામની ચર્ચા છે અને નીતિન પટેલ ને આશાઓ પણ છે.
આશા હંમેશા અમર હોય, બરાબર. વિજય રૂપાણીનું નામ ચાલ્યું છે તો એમના મનમાં થોડીક ગલી ગલી તો થવા માંડી હશે કે ઉપર હાઈકમાન્ડમાં મારું નામ ચાલી રહ્યું છે. નીતિન પટેલ માટે જોઈએ તો નીતિન પટેલે પોતે એક દરખાસ્ત તો કરાવી દીધી પોતાના અંગત મદદનીશ મારફતે, જ્યારે ત્યાં નિરીક્ષકો સેન્સ લેવા માટે ગયા હતા એ વખતે. તો આ બધું તો ચાલ્યા કરે ગોપી, પણ સ્વાભાવિક રીતે રાજનીતિમાં કાંઈ પણ વસ્તુ ચોક્કસ હોતી નથી. એટલે મહેસાણાની બેઠકમાંથી નીતિન પટેલને આપણે મળી જાય ટિકિટ તો આપણી શુભકામનાઓ. અને હું એવું નથી કહેતો કે આમને મળવી જોઈએ કે ન મળવી જોઈએ, પણ અત્યારનું હવે જે નવા પવનો જે આવી રહ્યા છે બીજેપીમાં અને ખાસ કરીને ગુજરાતમાં, તો તમે જુઓ નવી સરકાર બની, નવી સરકારમાં કોઈ પણ જૂના મંત્રી નહીં અને બધા જ નવા ચહેરા. તો સંસદની જ્યારે ચૂંટણી આવી રહી હોય લોકસભાની, ત્યારે એમાં મોટા ભાગની ગુંજાઈશ એવી છે, ગુંજાઈશ કે એમાં નવા ચહેરાઓને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવશે. તો મહેસાણા બેઠક ઉપર પણ હું એવું માનું છું કે એવા કિસ્સામાં કોઈ નવા ચહેરાને લઈને આવશે. હવે મારી પાસે જે અમુક હિન્ટ છે એ જોતા કોઈ એજ્યુકેશન ફિલ્ડમાંથી આવે એવું મને કોઈએ કહ્યું છે કે મહેસાણા જિલ્લાના, મહેસાણા પ્રોપર નહીં, મહેસાણા જિલ્લામાં જેણે એજ્યુકેશન સેક્ટરમાં સારું કામ કર્યું છે એવા એક પાટીદાર વ્યક્તિને ત્યાંથી તક મળી શકે છે. હવે જોઈએ આગળ એમને પણ મળે છે કે નહીં. નામ તો બીજા બધા સંગઠનના પણ અમુક નેતાઓ જે છે બીજેપીના, એમના પણ ચાલી રહ્યા છે, જે મહેસાણા સાથે સંબંધ ધરાવે છે પોતાના વતન તરીકે, એવા નેતાઓના પણ નામ ચાલી રહ્યા છે. જોઈએ હવે આગળ શું થાય છે. નીતિન પટેલ, હું એવું માનું છું ત્યાં સુધી ખોટી ચોઈસ નથી ગોપી. એમનો અનુભવ ખૂબ સારો છે, એમની પાર્ટી માટેની નિષ્ઠા પણ ખૂબ સારી છે, એમનામાં વહીવટી જે સમજ છે, એમની કુનેહ છે રાજકીય રીતેની, એ બધી ખૂબ સરસ છે. કદાચ આવા નેતાઓ જે છે અનુભવના કારણે એ બનતા હોય છે, એ હું માનું ત્યાં સુધી એમનો લાભ લેવો જોઈએ. પણ બીજેપી જે છે હવે થોડુંક કંઈક અલગ કરવા માગે છે, તો જો નવા પવન વાઈ રહ્યા છે તો હવે નવા લોકોના નામ ચર્ચાશે અને આવશે એવું મને લાગી રહ્યું છે, પછી જે પણ થાય.
અચ્છા, નવા લોકોના નામ આવશે અને નવી ચર્ચા થશે, એવામાં એક ચર્ચા એ પણ છે કે એક પણ ધારાસભ્યને કે એક પણ મંત્રીને ટિકિટ આપવામાં નહીં આવે. આ વાતને તમે કેટલું સમર્થન આપો છો?
નહીં, એટલે આવી વસ્તુ મારા સુધી હજુ પહોંચી નથી ગોપી, કે આવું કંઈ છે ઓફિશિયલી તો મને ક્યાંય આ વસ્તુ જાહેર થતી નથી, પણ અનઓફિશિયલી અથવા તો અંદરખાનીથી પણ આવી બધી બાબતો આપણને ઘણી વખત જાણવા મળતી હોય છે. પણ મારા ધ્યાનમાં હજુ આ મુદ્દે કોઈ સૂચના કે કોઈ એવી ઇન્ફોર્મેશન આવી નથી કે કોઈ ધારાસભ્યને ટિકિટ નહીં આપવામાં આવે અથવા કોઈ મંત્રીને નહીં લડાવવામાં આવે. જો ધારાસભ્ય પોતે લાગતું હોય કોઈ ઇક્વેશનમાં ફિટ બેસતા હોય તો કેમ ન લડી શકે ચૂંટણી? તમે જુઓ કે ગઈ વખતે 2014ની ચૂંટણી વખતે, એની અગાઉ 2000 ને સોરી એને પછી 2019ની ચૂંટણી પણ થઈ, તેમાં ધારાસભ્યોને ટિકિટો આપી જ છે અને એ લોકો સાંસદ તરીકે ચૂંટાઈને આવ્યા છે. પરબતભાઈ હોય કે આપણા લુણાવાડા જે અપક્ષ ધારાસભ્ય હતા એ પણ અત્યારે પંચમહાલના ધારાસભ્ય છે, જસવંતસિંહ ભાભોર પણ અત્યારે ધારાસભ્ય પછી લડ્યા છે. તો આ તો વસ્તુ થઈ રાખવાની, એમાં કોઈ હું એવું નથી માનતો કે આવા કોઈ ક્રાઇટેરિયન બીજેપીએ બનાવ્યા હોય કે ધારાસભ્યને ટિકિટ નહીં આપવી અથવા તો મંત્રી હોય તો, ઇવન મંત્રી હોય તો પણ એને પણ ટિકિટ મળી શકે. જો એ પ્રભાવી ચહેરો હોય તો એને ટિકિટ આપે બીજેપી અને એની જે પોપ્યુલારિટી છે એને એનકેશ કરે. કારણ કે બીજેપીને નવી જે આ જે ચૂંટણી છે એમાં નવી સિદ્ધિ એવી હાંસલ કરવી છે કે જેમાં 5 લાખ કરતાં વધારે વોટની સરસાઈ હોય, તો એમાં એમને એવું લાગે કે જો આ ધારાસભ્ય છે ખૂબ સારું કામ કરે છે, એની પોપ્યુલારિટી ખૂબ સારી છે, અથવા તો આ મંત્રી ખૂબ સારું કામ કરે છે અને એમના વિસ્તારમાં એમનું એક સારું એવું ચોક્કસ વજન પડશે, તો એના માટે એમને તક મળી શકે. એટલે આ બાબત મારા ધ્યાનમાં નથી આવી એટલા માટે હું મારી સમજ પ્રમાણે કહું છું, બાકી જો એવું હશે તો મને ખ્યાલ નથી.
છેલ્લો સવાલ ચિંતન, શું લાગે છે પાટણ બેઠક અને જુનાગઢ બેઠક, આ બંને જો વિધાનસભાની સરસાઈથી આપણે જોવા જઈએ તો બીજેપી માટે થોડી ટફ છે, એને લઈને આપ શું કહેશો?
હા, એ વાત તમારી સાચી કે એ રીતે જે વોટ શેર આ બંને જિલ્લાઓની જે બેઠકો છે એમાં જે મળ્યો બીજેપીને, એમાં થોડીક પાછળ છે બીજેપી, અને એમાં ક્યાંક તમે જુઓ કે અમુક જગ્યાએ આમ આદમી પાર્ટી સારી એવી મજબૂત રીતે આવી જુનાગઢમાં, અને આ બાજુ પાટણમાં તમે જુઓ તો કે કોંગ્રેસને પણ સારા એવા મત મળ્યા એના ઉમેદવારોને. પાટણથી કિરીટ પટેલ ચૂંટાઈને પણ આવ્યા કોંગ્રેસના, અને સાથે સાથે ચાણસ્મામાં પણ દિલીપ વિરાજી ઠાકોર જેવા પૂર્વ મંત્રીને પણ હાર મળી. તો આવા બધા કિસ્સાઓના કારણે આપણને વાત લાગે કે આ થોડો નેક ટુ નેક મુકાબલો હોઈ શકે. પણ બીજેપી લોકસભાની ચૂંટણીને જ્યારે ધ્યાનમાં રાખીને પોતાના જે બનાવશે વ્યૂહ, તો એ એક પેટર્ન વિધાનસભાની હોય એ રીતે નહીં કામ કરે, એમાં હોલિસ્ટિક એપ્રોચથી જોવામાં આવશે. તો તમે જોશો કે જ્યાં આગળ બીજેપીને ઓછા વોટ્સ મળ્યા છે અથવા તો કોંગ્રેસને અને અથવા તો આમ આદમી પાર્ટીના કેન્ડિડેટને વધારે વોટ મળ્યા છે, તો ત્યાં આગળ એ પ્રમાણની ફોર્મ્યુલા વર્કઆઉટ કરી હશે. માત્ર વસ્તુ એ આવશે કે ત્યાં બંને સીટો ઉપર એમણે ઉમેદવારોનું ચયન કરવાનું છે. એમાં કદાચ હું માનતો ત્યાં સુધી બંને રિપીટ થઈ જશે, અરે બંને નો રિપીટની થિયરી આવશે ને કોઈક નવા નેતાને મૂકવામાં આવશે. જો આપણે ભરતજીની વાત કરીએ, ભરતજી ડાભી, તો ક્યાંક ક્યાંક કેટલેક મુદ્દામાં એમની અથવા એમના પરિવારના લોકોની ગેરશિસ્તનો મુદ્દો ચૂંટણી વખતે આવ્યો. પછી રાજેશ ચુડાસમાની વાત કરીએ, જૂનાગઢના સાંસદ, તો અમુક કંટ્રોવર્સીસ, એમાં ડૉક્ટરના આત્મહત્યાના કેસમાં પણ એમનું નામ ખરડાઈ ગયું, એમાં આવી ગયું, ટ્રેક થઈ ગયું નામ. હવે હજુ એ બાબત સિદ્ધ નથી થઈ, પણ આનાથી રાજકીય નેતાઓની પોતાની ઇમેજ ઉપર બહુ મોટી અસર થતી હોય છે. તો એ સંજોગોમાં હું એવું માનું છું કે ત્યાં સુધી એમને કદાચ ચેન્જ કરી નાખે. તો હવે નવા ચહેરા જ્યારે શોધવાના આવશે ત્યારે કોઈક એવા ચહેરાને લેશે કે જે સારું એવું પ્રભાવ મતદાતા ઉપર પાડી શકે, તો હું માનું છું ત્યાં સુધી બહુ વાંધો ન આવે.
ચિંતન, આપ અમારી સાથે જોડાયા, આપે આટલી સરસ માહિતી આપી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.
તો આ હતા chintan acharya, જેમનું કહેવું છે કે અલગ અલગ નેતાઓ કઈ રીતે ક્યાં કયા સમીકરણો ગોઠવાઈ રહ્યા છે જેની આપણને વિસ્તૃત માહિતી તેમને આપી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.